અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવના પ્રારંભ પૂર્વે જ શ્રીજીની આગમન યાત્રા દરમિયાન બે અલગ અલગ દુર્ઘટના સર્જાઈ છે, જેમાં એક બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું અને અન્ય 8થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. અંકલેશ્વરના ગડખોલથી અંદાડાના જોડતા રોડ ઉપર હરિકૃપા સોસાયટીની આગમન યાત્રામાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ડીજેના ટેમ્પાની પાછળ નાચી રહેલા બાળકો ઉપર અચાનક જ રિવર્સ આવતો ટેમ્પો ફરી વળ્યો. આ ઘટનામાં 5 વર્ષની બાળકી નવ્યા પ્રવીણસિંહનું ગંભીર ઈજાઓના કારણે કરુણ મૃત્યુ થયું છે, જ્યારે અન્ય ત્રણ બાળક દિયાન, જનક અને કૃષ્ણાને ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાઓએ ગણેશ મહોત્સવની ઉજવણીની શરૂઆતમાં જ ચિંતાનો માહોલ ઊભો કર્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ટેમ્પોના અસલી ચાલક રાકેશે વાહન ચલાવવાની જવાબદારી ચિરાગ વ્યાસ નામના વ્યક્તિને સોંપી હતી. ચિરાગ વ્યાસે ટેમ્પો ઉપરથી કાબુ ગુમાવતા આ દુર્ઘટના સર્જાઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે બંને આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.